મારું નામ કાનજીભાઈ કે ગાગલ, ભુજ તાલુકા ભારતીય કિસાન સંઘ પ્રમુખની જવાબદારી.
અ, કાનજીભાઈ, આજે કિસાન અ, પ્રશિક્ષણ વર્ગ રાખવામાં આવ્યું છે, શું છે એની શું ખાસિયત છે?
આજે અમારા ભુજ તાલુકા મધ્યે હનુમાનજીની જગ્યામાં પ્રશિક્ષણ વર્ગ વર્ગ અમારા પ્રદેશના આયોજન મુજબ રાખવામાં આવ્યો છે. વિશેષની વાત કરીએ તો દર હર સાલે અમારે સમય સમય ઉપર અમે પ્રશિક્ષણ વર્ગ આયોજિત કરતા હોઈએ છીએ. અમારા પ્રશિક્ષણ વર્ગનો મુખ્ય હેતુ એમ છે કે સંગઠન મજબૂત થાય, ખેડૂતોની વાત પહોંચે, જ્યાં જ્યાં વાત પહોંચી કરવી હોય, સરકારશ્રી હોય, ખેડૂતો હોય, અને જ્યાં જ્યાં મારી વાત કરવાની એ વાત કરવા માટે આજે પ્રશિક્ષણ વર્ગમાં મુખ્ય તો મારું રાષ્ટ્ર ધર્મ કે ભારતીય કિસાન સંઘ રાષ્ટ્ર માટે કયા પ્રકારના કામ કરે છે અને રાષ્ટ્રને કઈ રીતે ઉપયોગી થાય છે, એના મુખ્ય કાર્યકરો આજે અમે અમારા ખેડૂતોને અમે સંબોધિત કરી અને વાત એને સમજાવતા હોઈએ છીએ. વિશેષમાં વાત કરીએ તો પ્રશિક્ષણ વર્ગ ખાલી એક ભુજ તાલુકા પૂરતો નથી, સમગ્ર કચ્છ જિલ્લામાં દરેકે આઠે આઠ તાલુકામાં આ પ્રશિક્ષણ વર્ગનું આયોજન અમુક જગ્યાએ થઈ ગયા છે અને અમુક જગ્યાએ થવાના છે. એનાથી વિશેષ આનાથી દરેક તાલુકા સાથે મળીને જિલ્લાનું પ્રશિક્ષણ વર્ગ કરે, જિલ્લાનું પ્રશિક્ષણ વર્ગ થયા પછી અમારા ગુજરાત પ્રાંતનું પ્રશિક્ષણ વર્ગ થતા હોય છે. પ્રશિક્ષણ વર્ગનો મુખ્ય કામ અને હેતુ એ છે કે રાષ્ટ્રને ભારતીય કિસાન સંઘ કઈ રીતે મદદ કરે છે એનો હેતુ હોય છે.
અ, આનાથી કિસાનોને શું ફાયદો થશે અને શું એની ખાસિયત હશે?
આની ખાસિયતમાં અત્યારે ભારતીય કિસાન સંઘ એક ભારત વર્ષનું મોટામાં મોટું સંગઠન છે. એ સંગઠનની ખાસિયત એ છે કે ભારતીય કિસાન સંઘ અનાજ ખેડૂત ખેતીમાં અનાજ પકવતો ખેડૂત રાષ્ટ્રને કઈ રીતે ઉપયોગી થાય, કે અત્યારે ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો અત્યારે ખેતી કરી રહ્યા છે, અત્યારે રાસાયણિક ખેતી કરી રહ્યા છે, કોઈ પ્રકૃતિ ખેતી કરી રહ્યા છે, કોઈ સમજો કે જંગલ વિસ્તારમાં ખેતી કરી રહ્યા છે. એ ખેતી કયા પ્રકારની કયા પ્રકારની કરવી અને જેનાથી અત્યારે લોકોનું ભલું થાય. અત્યારે તમે જો મોટા ભાગના ખાતર અને પેસ્ટિસાઇડ દવાના કારણે અત્યારે મોટા ભાગના રોગો આવે છે. અત્યારે સરકારો દાવો કરે છે કે ખેડૂતોના યુરિયા ખાતરને કારણે આ રોગો આવે છે, પણ વાસ્તવિક એવું નથી. આ ખેડૂતોને ખોટે ખોટું બદનામ કરવામાં આવે છે. હકીકતની જ વાત કરીએ તો અત્યારે દૂધમાં મોટા ભાગની સમજી લો કે મિલાવટ થાય છે. અત્યારે નાના નાના સમજી લો પડીકામાં જે નાસ્તા વેચાય છે એમાં મોટા ભાગની સમજી લો કે એક મિલાવટી દવા ભેળાવી અને રસાયણ ભેળવીને અત્યારે લોકોને પધરાવવામાં આવે છે અને અંતે તો ખેડૂતને ઉપર કે દવા અને ખાતરના કારણે આ રોગ થાય છે, પણ હકીકતે એવું નથી. એના આજે અમે વાત ખેડૂતોને સમજાવીએ છીએ. અમારી વાત અમે રાષ્ટ્રને પણ એક વાત મૂકીએ છીએ કે ખેડૂતો ઉપર તમે આ દોષનો ટોપલો ન ઢોળો. જો તમારે ખેડૂતો પર દોષનો ટોપલો ઢોળો તો અમારી વાત તમે સાંભળો. પ્રકૃતિ ખેતીમાં સો ટકા અમે કરવા સક્ષમ છીએ, પણ પ્રકૃતિ ખેતી અત્યારે કરવી અને એના ભાવ બજાર અમને મળતા નથી. અત્યારે અત્યારે બજાર ભાવ ન મળવાના કારણે અમારો અત્યારે અમારે સમજી લો કે અમારું ઘર ચાલે એમ નથી. એ વાત અમે આ પ્રશિક્ષણ વર્ગમાં આજે અમે કરી રહ્યા છીએ.
અ, કેટલા કિસાનો ભાઈઓ આજ જોડાણા છે અને કેટલા જણા આવ્યા છે?
અમારે આજે દરેક ગામમાંથી મુખ્ય કાર્યકર્તા અમારા સંગઠનના નિયમ મુજબ પ્રમુખ, મંત્રી અને કોષાધ્યક્ષ મુખ્ય ત્રણ કાર્યકરને અમે બોલાવી, કારણ કે બધા કાર્યકર અમે બોલાવતા ન હોઈએ એનાથી સંખ્યા વધી જાય. એક ગામમાંથી ત્રણ કાર્યકર્તા મુખ્ય કાર્યકર્તા બોલાવીને તાલુકાના આજે અમે કમસે કમ પાંત્રીસથી ચાલીસ ગામના ખેડૂતોને અમારા કાર્યકરો બોલાવી અને પ્રશિક્ષણ વર્ગ અમે આપી રહ્યા છીએ.